છેલ્લા ચોવીસ વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આ કાર્યક્રમનું આયોજન કરે છે અને વિક્રમ સંવંત અઢારસો ને ઓગણીસમાં કચ્છ મહારાવ ગોળજી બીજા અને સિંધના અમીર ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું ઝારાના ડુંગરનું. એ યુદ્ધની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા. એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ ચોવીસ વર્ષથી, છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આ આ વખતે પહેલી ડિસેમ્બર સોમવાર કારતક સુદ અગિયારસના દિવસે આ કાર્યક્રમ, પચીસમો કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમનો જે મેઇન હેતુ છે, એમ છે, એ એ છે કે હવે પછીનો જે જે પેઢી છે નવી, એને આપણો ઇતિહાસ, એનું જ્ઞાન મળે, રાજપૂતોએ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે. કદાચ આ યુદ્ધ ન થયું હોત તો, અથવા તો આ યુદ્ધ હારી ગયા હોત તો આજનો જે ભૂભાગ છે આ કચ્છનો એ સિંધ પ્રાંતની સાથે હોત. એવું મહાન યુદ્ધ જે કચ્છ જો કુરુક્ષેત્ર કહેવામાં આવે છે, હજારો યોદ્ધાઓએ જે બલિદાન આપ્યું છે, એનો જે ઇતિહાસ છે, એના વિશેની જે માહિતી છે એ તમામ સમાજના લોકો, રાજપૂત સમાજના લોકો, હવે નવી પેઢી છે એમના સુધી પહોંચે અને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ એ માટે આ કાર્યક્રમ ત્યાં કરવામાં આવે છે. અને કાર્યક્રમનો જે સમય છે એ બપોરે બાર વાગ્યાથી ત્યાં શરૂ થાય છે. બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનું, હોમ હવન કરવાનો અને ત્યાં એક કાર્યક્રમ કરવાનો, આવો કાર્યક્રમ દર વર્ષે અહીંયા યોજવામાં. અત્યાર સુધી તો એ દુર્ગમ વિસ્તારની અંદર રોડ રસ્તા નહોતા, પણ આ વર્ષે જ રોડ બની ગયો છે. ત્યાં એક કોમ્યુનિટી સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે, લાઇટ પણ પહોંચી ગઈ છે, એટલે ખૂબ વિકાસ થયો છે સરકાર તરફથી પણ. અને હજુ અમારે સરકારને વિનંતી પણ છે કે આ જે વિસ્તાર છે, આ જે સ્થળ છે એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવવાના છીએ, અગાઉ જણાવેલું પણ છે. અને આ કાર્યક્રમ કરી અને કચ્છની અંદર જે માતાના પ્રખ્યાત માતાનું મઢ છે ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ, ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે, આવો પણ અમારો એમ્સ છે. આખો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે અને સરકાર સ્વીકારે અને અહીંયા ડેવલપમેન્ટ થાય તો કચ્છ પૂરો નહીં પણ પૂરા ભારતની અંદરથી જે લોકો અહીંયા પ્રવાસ પ્રવાસ કરવા માટે આવે છે એ બધા એની મુલાકાત લે, બધા એના ઇતિહાસ વિશે જાણે અને એની અંદર જે શહીદ થયેલા છે થયેલા છે જે લોકો એને સાચી શ્રદ્ધાંજલિ મળે એ અમારો હેતુ છે. આ આ યુદ્ધમાં જાડેજા રાજપૂત સમાજે બહુ મોટો ફાળો આપ્યો છે. કચ્છના મહારાવ ગોળજી અને એમના સેનાપતિ હતા વિંજાણના લાખાજી બાપુ, એમને સરસેનાપતિ હતા. એ એમની સાથે જત, બોરિયા, આમર, નોતિયાર, સમા, સુમરા, સૈયદ, મલેક આ અને બ્રાહ્મણો, પટેલો, આ બધા જ લોકો આની સાથે હતા અને એની અંદર એને શહીદી વહોરી છે. એટલે આ કાર્યક્રમ છે તમામ તમામ સમાજના લોકોનો જ કાર્યક્રમ છે, માત્ર રાજપૂત સમાજનો નહીં, પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એવી સંસ્થા છે જે પૂરા ગુજરાતમાં કામ કરે છે અને એ છેલ્લા ચોવીસ વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને આ પચીસમો કાર્યક્રમ યોજવા અમે જઈ રહ્યા છીએ. ઇતિહાસ એવું કહે છે, સિત્તેર હજારનું સૈન્ય હતું સામે, એની અંદરથી પાંત્રીસેક હજાર લોકો ત્યાં શહીદ થયા હતા બે સૈન્યના થઈને. હું મારો ખુદનો અનુભવ કહું તો ત્યાં ઝારાના ડુંગર ઉપર આજે પણ જે શહીદો છે એના અસ્થિના અવશેષો જોવા મળે છે. અહીંયા આપ રૂબરૂ પધારો તો જોઈ શકો છો. અને મેં વાત કરી કે વિશ્વની જે એકવીસ મહાન લડાઈઓ છે એની અંદર આ ઝારાનું જે યુદ્ધ છે એનો સમાવેશ થયો છે. અને ઝારાના ડુંગર ઉપર ગુગ મીઠા ગુગળના જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે કે અહીંયા બહુ મહાન મોટું લોહિયાળ યુદ્ધ થયું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.